માથે ખોટી ફરિયાદો બંધ કરો, બંધ કરો. દલિત માથે ખોટી ફરિયાદો બંધ કરો, બંધ કરો. દલિત માથે અત્યાચારો બંધ કરો, બંધ કરો. દલિત માથે અત્યાચારો બંધ કરો, બંધ કરો.
નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આજના સમાચાર. બોટાદ જિલ્લામાં સમસ્ત અનુસૂચિત જાતિના લોકો દ્વારા જૂનાગઢ રાજુ સોલંકી પર થયેલ ગુજસીટોકની ફરિયાદ રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદમાં સમસ્ત અનુસૂચિત જાતિના લોકો દ્વારા જૂનાગઢમાં થયેલ રાજુ સોલંકીને ગુજસીટોકની ફરિયાદ રદ કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપનો પરિચય?
મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ લેવલે ફરજ નિભાવું છું.
આજે કલેક્ટર સાહેબને કોઈ આવેદનપત્ર આપ્યું છે, શું હકીકત છે?
આવેદનપત્ર આપવાનું એ જ કારણ છે અને હકીકત એ છે કે જે રાજુભાઈ સોલંકી જુનાગઢ, કે જેના દીકરાને ગોંડલના જયરાજસિંહ જાડેજા અને એના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે કિડનેપ કરીને નગ્ન અવસ્થામાં માર મારવામાં આવ્યો હતો ને એની લડત આપતા હતા રાજુભાઈ સોલંકીને એમના પરિવાર, તો એની દાયજ રાખીને જે જયરાજસિંહ જાડેજા એમના પત્ની ગીતાબા જાડેજા એ હાલ ધારાસભ્ય છે ગોંડલના, બરાબર. તો એ લોકોએ કંઈકને સરકારી જે ઈશારે છે ને જે આપણે રાજુભાઈ સોલંકી માટે ગુજસીટોક ખોટી ફરિયાદ કરી હોય એ ફરિયાદ પાછી ખેંચવામાં આવી એવી મેં માંગ કરીએ છીએ. એ માંગ દ્વારા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને દલિતો માટે જે અત્યાચારો થાય અને એના જે લડત લડનારા વ્યક્તિઓ હોય છે તો એને તદ્દન ખોટી રીતે કાં તો કેસમાં ફિટ કરી દેવામાં આવે છે અને કાં તો એને જેલ હવાલે કરી દેવામાં આવે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે રાજુભાઈ માથે જે ખોટી ગુજસીટોક નામની ફરિયાદ કરવામાં આવી છે એ રદ કરવામાં આવે.
આપનો પરિચય?
બાબુ પરમાર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ તાલુકા પ્રમુખ.
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, શું વાત?
આજે અમે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એ જુનાગઢના રાજુભાઈ સોલંકીની વિરુદ્ધ ગુજસી ટોકનો જે ગુનો દાખલ કર્યો છે એ જે એમની માથે જે કાંઈ ગુનાઓ છે સામાન્ય ગુનાઓ છે અને એ પણ 2019ની સાલના છે. રાજુભાઈના દીકરા હાલ જે ગણેશ ગોંડલે જે એને કિડનેપિંગ કરી અને પછી એની સાથે અત્યાચાર કર્યો છે એના પિતાજી છે અને એમને જે મુખ્યમંત્રીને કીધું હતું કે હું 15મી ઓગસ્ટે જુનાગઢથી બાઇક રેલી લઈ અને ત્યાં રજૂઆત કરવા આવીશ. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે આ સરકારના ઈશારે આમની વિરુદ્ધ ગુજસીટોક થયો હોય, એટલે અમે એવું માનીએ છીએ કે આ ગુજસીટોક તદ્દન ને તદ્દન ખોટો છે. એટલે એમની વિરુદ્ધ જે ગુસ્સી ટોકની ફરિયાદ થઈ છે એ રદ કરવામાં આવે અને એના બાળકો અને એના પરિવારની એમની માથે જવાબદારી હોય એમને જલ્દી રિહા કરવામાં આવે, એટલી જ અમારી સરકાર અને કલેક્ટર પાસે માંગણી છે. જય ભીમ.